જય સ્વામિનારાયણ. માં, હું તારો લાડલો.
બીજે દિવસે પણ તેઓ મોડા આવ્યા. માએ આજે બારણા બંધ કરી દીધા. ghanshyam આવ્યા અને બારણું ખખડાવ્યું. માએ પૂછ્યું, કોણ એ આટલી મોડી રાત્રે? ghanshyam એ કહ્યું,
માં, હું છું.
માને આજે ગમ્મત કરવી હતી તેથી કહ્યું, હું કોણ? અત્યારે મોડી રાત્રે ઘણા ચોર ફરતા હોય, માટે નામ આપો. ત્યારે ghanshyam એ કહ્યું,
માં, હું ghanshyam.
માએ કહ્યું, ghanshyam હો તો જંગલમાં જઈને વરસો. ત્યારે ghanshyam એ કહ્યું,
માં, હું નીલકંઠ.
માએ કહ્યું, નીલકંઠ હો તો પર્વત પર જઈને ગહેકો. ghanshyam હસ્યા. તેમને થયું કે માએ આજે ગમ્મત કરવા ધાર્યું છે તો ભલે થઈ જાય. તેમણે કહ્યું,
માં, હું હરિકૃષ્ણ.
માએ કહ્યું, સિંહ કદી કાળા ભાળ્યા નથી.
માં, હું વૃષપુત્ર.
માએ કહ્યું, તો જોતરે જોડાવ ને ખેતર ખેડો. ghanshyam ને થયું માએ આજે ખરી શિક્ષા કરવાનું ધાર્યું છે. તેમણે ફરી કહ્યું,
માં, હું ધર્મપુત્ર.
ત્યારે માએ કહ્યું, ભીમના ભાઈને પુત્ર જ ક્યાં હતો?
માં, હું હરિ.
તો સ્વર્ગમાં જઈને વસો.
માં, હું ભક્તિપુત્ર.
માએ કહ્યું, ભક્તિના પુત્ર તો જ્ઞાન અને વૈરાગ્ય છે. ghanshyam એ બૂમ મારીને કહ્યું,
માં, હું તારો લાડલો. ઓ માં.
માએ તરત જ બારણા ખોલી નાખ્યા અને ghanshyam ને તેડી લઈને ગોદમાં દાબીને કહ્યું, બેટા, આટલું બધું મોડું અવાય?